આ છે કંસરી માતાનું મંદિર. આજે આપણે આ મંદિરના દર્શન કરવાના છે અને અહીંનો ઇતિહાસ જાણવાનો છે. કેમ છો? જય માતાજી. આજે હું આવી ગઈ છું, એમ તો મારું ગામ જ ગણાય છે, આ ગામની નજીકમાં જ છે આ મંદિર. songadhની અંદર આવેલું કંસરી માળી, એટલે કાવલા ગામની અંદર આવેલું છે આ કંસરી માળીનું મંદિર. હું તમને આ વિડીયોની અંદર આખા મંદિરના દર્શન કરાવીશ. આ એક આદિવાસીઓની દેવી સ્થાન તરીકે ઓળખાય છે કંસરી માળી. તો ચાલો આપણે આખા મંદિરના દર્શન કરાવીએ અને એના વિશે થોડુંક જાણીએ. જંગલોની વચ્ચોવચ્ચ આવેલું આ મંદિર છે કંસરી માતાજીનું. પહેલાં હું તમને દર્શન કરાવી દઉં. પહેલાં જો આ આદિવાસીઓ જરા દ્વારા અનાજ ચડાવવામાં આવતું આ, અને અહીંયા અખંડ જ્યોતના દર્શન થશે તમને. આ માતાજીએ જ્યારે આ ગુફાનું જે સ્વરૂપ છે એ બદલીને દર્શન આપેલા એ ટાઈપનો આ ફોટો છે, જ્યારે આ તમે જોઈ જ શકો છો. માતાજીની આ બે આંખો છે અને આ મોઢું છે. આ સ્વરૂપ માતાજીએ બેઠું દેખાડેલું. જો આ ગુફા છે, કહેવાય છે કે આ ગુફા અમુક ટાઈમ પર ખુલી જાય છે અને અંદર સુધી માતાજીના દર્શન થાય છે. જય માં કંસરી માળી. જો આ રીતનું મંદિર છે અહીંનું, અને નીચે આપ જુઓ છો હવન કુંડ છે. અને અહીંયા આ હનુમાન દાદા છે.
કાવલા કંસરી અન્નપૂર્ણા માતા.
અન્નપૂર્ણા જાણે માની માનવતા માની ન તો ખેતીના અંદરમાં જો આજે વીજ પડતું હોય તો માણે માની જાય.
હા, તો છે. હમ હમ હા
આ માની જાય એટલે પાંચ નારે ચડ
હા, અહીંયા ખાવા પીવા આવે તો જ.
ખાવા પીવા માટે આવે ત્યાં દર્શન કરે, નવો અન્ન પેલું માણે પછી આપણે
હા. હમ, બરાબર.
ને દુખીને સુખી કરે, રડતા તેને હસતા કરે. ને માનીનું વસ્તુ અહીંયા પાંચ સવારે હોય ને લગ્ન હોય ને નહીં, આજે ખોરો નહીં હોય ને બાલ બચ્ચે નહીં હોય તો માણે માગવાથી બાલ બચ્ચે भी हो जाता हूँ.
હમ હમ હમ
ने कोई भी गाय का भैंस नहीं दुआ देते तो वहाँ पर मांगी नहीं दूध चढ़ाई का पाइप नारे चढ़ावी तो पूर्ण करे तो ત્યારે કામ પૂરા જતા હું.
હમ હમ હમ
એવો હરેક જાતનો મા પર આજે માગીએ તે વસ્તુ આપણે મિલતું. હા,
હા, બરાબર છે.
એ માણે
માતાણે અગિયાર દેવ.
તો તમે જે ગયું ને તે હિસાબે માતાજીનો અગિયાર દેવે.
હમ હમ
ધોબી દવાણા, દૂધ નાણિયા, પાલેર નાણિયા, ચોસઠ જોગણિયા, નવા ગોળા, પચ્ચે દુબલ્યા, ભુવાનિયા, આ પછી માણસ સ્થાનકી હનુમાનજીયા, મહાદેવા, પછી કોરુવલ્લુઆ, ઉત્તરા દેવા, ઉલાવા દેવા
હમ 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 હા. હમ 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 હે, આટલે અત્ર દેવ, આટલા બધા દેવના અહીંયા દેવસ્થાન છે એમ.
દેવસ્થાન માણે હફી ના.
હા. હમ
હવે આપણે કેમ પટાવાલો, જમાદાર, ફોજદાર હે તે હિસાબે માણે બધા અહીંયા હફી નાણા
હમ હમ હા, બરાબર, સાચી વાત હશે. માતાજીને આખે દેવે હશે.
આખે દેવે કામ બધો હફી નો અહીંયા હે.
હા, બરાબર. હા હા
આપણે કે આપણે કામ કરીને આપણે હાલે ચાકરીને આવજે ને તે હિસાબે માણે અને દેવે અહીંયા
હા હા, બરાબર, એ તો છે.
મણકી
દૂધ આ આ માતાજીની સવારી છે એમ.
સવારી માતાજી સવારી.
હે, આ ઘોડા મૂકેલા છે તે.
હા, એ માતાજી સવારી. હવે આપણે ઘરે ખરા ને બોલાવે કોઈ કામકાજ દુઃખી હોય કે સુખી હોય કે કોઈ ખેતીના આપણે કામ કરવું હોય ને તો જે આપણે જે સવારી મૂકેલી ખરી ને આ સવારી પર બેસીને જાય આપણે ઘરે માતાજી.
હા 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 હા. માતાજી. હે.
આપણે બૂમ મારીએ ને ઘરે, ખેતરમાં બૂમ મારીએ ને તો તે સવારી પર જાય, બીજાની સવારી પર નહીં જાય.
હા હા હે.
તો આ આ સવારી આપણને ચડાવવું પડે.
હા, બરાબર. એટલે આ માતાજીનું, ચાલો હું તમને એ પણ બતાવી દઉં છું. જુઓ, આ માતાજીનું, જેમ કે તમે છો કે મેં છું, મારે માતાજીનો આવકારો અને બોલાવો કરવો હોય તો માતાજીના નામથી જો આ બધા એ ઘોડા મૂકેલા છે, ચડાવેલા છે માતાજીને કે હે માં, અમે જ્યારે પણ તમને બોલાવીએ અમારા દુઃખ સુખના દાડે તો માતાજી ઘોડે સવાર થઈને માતાજી આપણા ઘરે કે ખેતર હોય ગમે ત્યાં આપણે બોલાવીએ તે માતાજી આપણા પાસે આવશે.
જુઓ, ગામે ગામથી લોકો અહીંયા અનાજ એવું બધું, પહેલું અનાજ દરેક આદિવાસીઓનું આ જ રીત રિવાજ હોય છે કે માતાજીને પહેલું અનાજ હોય, કંઈ પણ કર્યું હોય, એ અહીંયા માતાજીને ધરાવવા આવે છે. જુઓ, આ કેટલું બધું ધરાવેલું પણ છે. અને ક્યારે પણ આપણા પર મુસીબત હોય કે સારા ખરાબ દિવસે માતાજીને આપણે યાદ કરીએ તો આપણે એમને માતાજી માટે અહીંયા ઘોડા મૂકેલા છે. જેમ કે હું છું, મને જરૂર પડે ત્યારે હું માતાજીને બોલાવી શકું, તો હું અહીંયા એમના માટે આ રીતે આ ઘોડા જે દેખાય છે તમને આ, તે હું એમના નામથી અહીંયા મૂકી જાઉં અને મારા સારા ખરાબ દિવસ એમને આવકારો દેવ, તે માતાજી મારા માટે હાજર થશે. આ શ્રદ્ધા અને વિશ્વાસ અને માન્યતાથી આ અહીંયા બધા ઘોડા ચડાવેલા છે. જો તમે પણ આ મંદિર પહેલી વાર જોતા હો તો આ મંદિરે દર્શન કરવા જરૂર આવજો. આ આપણા આદિવાસી સમાજનું એક દેવી સ્થાન ગણાય છે અને ઘણું એવું નામ પણ છે, ખૂબ પ્રખ્યાત છે આ મંદિર. તો તમે પણ અહીંયા જો મતલબ પહેલી વાર વિડીયો જોતા હો તો જરૂર આવજો આ દર્શન કરવા માટે.